રાપર સહિત વાગડ વિસ્તારમાં મુસ્લિમ સમાજ દ્વારા જશ્ને Eid મિલાદુન નબીની ઉજવણી કરવામાં આવી હતી. રાપરમાં આજે જશ્ને Eid મિલાદુન નબી એટલે કે મુસ્લિમ સમાજ માટે ધાર્મિક મહત્વતા ધરાવતો તહેવાર છે. વાગડ વિસ્તારના રાપર તાલુકામાં જશ્ને Eid મિલાદુન નબીની મુસ્લિમ સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. તે અન્વયે વાગડ વિસ્તારના રાપર શહેર સહિત તાલુકાના આડેસર, સલારી, નંદાસર, ટગા, વિજાપુર, ચિત્રોડ, નીલપર, ગાગોદર, ફતેહગઢ સહિતના ગામોએ મુસ્લિમ સમાજ દ્વારા જશ્ને Eid મિલાદુન નબીની ઉજવણી કરવામાં આવી હતી. મુખ્ય મથક રાપર શહેરમાં આથમણા નાકે આવેલા મસ્જિદથી જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું, જે માંડવી ચોક, માલી ચોક, દેના બેંક ચોક, સલારી નાકા, મુખ્ય બજાર, ભૂતિયા કોઠા થઈ મસ્જિદ ખાતે સમાપન કરવામાં આવ્યું. જેમાં મુસ્લિમ સમાજના સૈયદ અનવર શાહ બાપુ, હાજીભાઈ ખાસકેલી, ઇસ્માઇલ પણકા, કુતુબ શાહ શેખ, લાલ મામદ રાઉમા, રસૂલ ચૌહાણ વગેરે જોડાયા હતા. ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાબડા, રાપર પોલીસ ઇન્સ્પેક્ટર વી.કે. ગઢવી, પીએસઆઈ આર.આર. આમલિયાર સહિતના પોલીસ જવાનોએ બંદોબસ્ત જાળવ્યો હતો. આમ આજે વાગડ વિસ્તારમાં જશ્ને Eid મિલાદુન નબીની ઉજવણી કરવામાં આવી હતી.